માનસ ચિંતય ચારુ ચરિત્ર પ્રેમવતી વૃષ પુત્રમ પવિત્રમ માનસ ચિંતય. કેસર તિલક લલિત નીજ ભાલે, કેસર તિલક લલિત નીજ ભાલે, કુમકુમ ચંદ્રક ધરત વિરામમ માનસ ચિંતય માનસ ચિંતય ચારુ ચરિત્રમ પ્રેમવતી વૃષ પુત્રમ પવિત્રમ માનસ ચિંતય માનસ ચિંતય. પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ, એમને વંદન દંડવત પ્રણામ. આજે ગુરુ પૂર્ણિમાના પ્રસંગે ગુરુ પૂર્ણિમા ગુરુને વંદન કરવાનો પ્રસંગ. પ્રથમ આપણા ગુરુ એવા પૂજ્ય શાસ્ત્રીજી મહારાજ પોતાના જીવનમાં ગમે તેટલા ગમે તેવા સમયે ઘણા એવા સંકટો આવેલા અને એને વિશે સ્થિર રહી ભગવાન સ્વામિનારાયણનો એક જ આદેશ, પ્રવર્તનીયા સદવિદ્યા ભુવિ યત્સુ કૃતમ મહત, આ સિદ્ધાંતને અનુરૂપ વળગી અને શાસ્ત્રીજી મહારાજે આ ગુરુકુલની સ્થાપના કરી. એ ગુરુકુલમાં ગમે તેવા વિદ્યાર્થીઓ ભણતા, દાખલ થતા અને સારા સંસ્કારો પ્રાપ્ત કરતા. આવા શાસ્ત્રીજી મહારાજે એ ગુરુકુલની પરંપરા ચલાવી. ગુરુનામ ગુરુ એવા શાસ્ત્રીજી મહારાજ એમના એમના જીવનનો એવા પ્રસંગોએ સ્થિર રહી અને બાળકોમાં સારા સંસ્કારનું સિંચન કરેલું છે અને આ ગુરુ પરંપરા ચાલુ કરી છે, ગુરુકુલની પરંપરા ચાલુ કરેલી એવા શાસ્ત્રીજી મહારાજને વંદન. બીજા વંદન જે ગુરુકુલના મા સમાન એવા પુરાણી પ્રેમ પ્રકાશ દાસજી સ્વામી વિદ્યાર્થીઓને છાત્રાલયમાં રહેતા હોય, સુખ દુઃખ આવે, માંદો સાજો થાય, કોઈને છાત્રાલયમાં રહેવું ગમતું ન હોય તો મા સમાન એવા પુરાણી પ્રેમ પ્રકાશદાસજી સ્વામી વિદ્યાર્થીને એવા હેતથી પ્રેમથી બોલાવી અને એવી સરસ વાતો કરે. આવા પુરાણી પ્રેમ પ્રકાશદાસ સ્વામીને કેમ ભૂલાય? અને કોઈ વિદ્યાર્થી માંદો પડ્યો હોય, માથું દુખતું હોય, પેટમાં દુખતું હોય, કોઈ પણ બીમારી થઈ હોય તો મા સમાન એવા પુરાણી સ્વામી એ વિદ્યાર્થીઓને અમે જોયું છે કે વિદ્યાર્થી માંદો હોય તો વિદ્યાર્થીનું માથું પણ પુરાણી સ્વામી દાબતા અને એવા પ્રેમથી હેતથી હાથ ફેરવતા તો વિદ્યાર્થી એ સાજો થઈ જતો. અને અમે જોયું છે કે આવા દયાળુ એવા પુરાણી સ્વામી કોઈ વિદ્યાર્થીને, એક વિદ્યાર્થીને ઉલટી થતી હતી, રૂમમાં બેઠો તો ઉલટી થવા ગયા ત્યારે પુરાણી પ્રેમ પ્રકાશદાસ સ્વામી ખોબો હાથમાં ખોબો ધર્યો. પણ છોકરાને એવું હોય ને કે મારી માં એવા જે મારા હેત ગુરુ એના મોઢા એના હાથમાં હું ઉલટી કરું, પણ આવા દયાળુ હે પુરાણી પ્રેમ પ્રકાશદાસ સ્વામીને આવા પ્રસંગે સાષ્ટાંગ દંડવત વંદન કરું. ત્રીજા ગુરુ એવા પરમ પૂજ્ય જોગી સ્વામીઓ એ સતત ભજન કરતા હોય, માથે ઓઢી અને ભગવાનની સાથે વાતો કરતા હોય, આવા જોગી સ્વામીના ગુણ હે એને તો આ બધા વિદ્યાર્થીઓ હરિભક્તો કાંઈક સુખ દુઃખ હોય, કાંઈ મુશ્કેલી હોય તો જોગી સ્વામી પાસે આવે હો, સ્વામી આવી તકલીફ છે. અને આજુબાજુના ગામડાના પણ હરિભક્તોને પણ ખ્યાલ છે કે જોગી સ્વામી પાસે પ્રાર્થના કરે ત્યારે જોગી સ્વામી કે એ મારું કામ નહીં. છેવટે જોગી સ્વામી કહેતા હો, મહારાજને હું પૂછી લઉં, કાંઈક પુત્ર પ્રાપ્તિ ન હોય, કંઈ દુઃખ સંકટ આવતા હોય, મુશ્કેલી આવતી હોય ને ત્યારે જોગી સ્વામી એમ કે મહારાજને પૂછી લઉં. અને આવા જોગી સ્વામી વચન સિદ્ધ પુરુષ ગામડાઓમાં ફરતા હોય અને કોઈ હરિભગત દુખી હોય કે સ્વામી મારી વાડીમાં પાણી નથી, જોગી સ્વામી કે હાલ બપોરે ગાડું લઈને આવજે, અમે વાડીએ જશું આવશું. અને મહારાજને અંબારી હરિકૃષ્ણ મહારાજને સ્નાન કરાવી અને જોગી સ્વામી બતાવ્યો કે અહીંયા કૂવો કરજે.
ભગવાન પાણી આપશે, મહારાજ પાણી આપશે, તો જરૂર પાણી મળતા. અત્યારે પણ એવા ભક્તો છે કે જેના વાડીમાં પાણી ખૂટતા નથી. આવા દયાળુ, કોઈના દુઃખ દેખી શકે નહીં, અને આવા જોગી સ્વામી એ સાક્ષાત ભગવાન સાથે વાતો કરતા હોય એવા જોગી સ્વામીને સાષ્ટાંગ દંડવત પ્રણામ વંદન કરું. અને જોગી સ્વામીને ધૂન બહુ પ્યારી. ગુંદાસરા કે રીબ ગામ હોય ત્યાં ચોવીસ ચોવીસ કલાકની ધૂન થતી હોય. અને ઘણા એવા ગામમાં ફાટસર કે તોરી ગામમાં સ્વામી વરસાદ ન થતા હોય તો સાત સાત દિવસ સુધી ધૂન કરતા અને જોગી સ્વામી ઊભા રહી, મહારાજ પાસે ઊભા રહી પ્રાર્થના કરતા, હરિભક્તોના સંકલ્પ પૂરા થતા. આવા પરમ પૂજ્ય જોગી સ્વામીને વંદન. ત્યાર પછી મુગટ સ્વામી આવે, હે, જેને જેને શાસ્ત્રીજી મહારાજે સેવા સોંપી જુનાગઢ ગુરુકુલની, અને એવા મુગટ સ્વામી નિરનમુક્તદાસ સ્વામી, એને નિયમ એ સવારમાં ત્રણ વાગે ઉઠે, પૂજા પાઠ કરી લે અને ત્યાર પછી મુગટ સ્વામી સાવરણો લે. આ જુનાગઢ ગુરુકુલનું ચોક હોય એને પોતે સવારમાં વહેલા વાળે અને કચરો લઈને ભેગું કરે. અને ત્યાર પછી એ મુગટ સ્વામી ઠાકોરજી માટે બગીચો કર્યો તો ફૂલ વીણી અને હાર બનાવી. જો મુગટ સ્વામી જ્યાં સુધી જીવા અને ત્યાર પછી પણ એક હાર બે હાર સારા ગુલાબના મોગરાના ગૂંથી અને રાધારમણ દેવને હો હરિકૃષ્ણ મહારાજને દરરોજ સવારમાં પહોંચાડે. એ જ પરંપરા હજુ પણ ચાલી રહી છે. આવા મુગટ સ્વામી શાસ્ત્રીજી મહારાજના વચનમાં ટૂંક ટૂંક થઈ જનારા એ મુગટ સ્વામીને વંદન. અને ત્યાર પછી આપણે આવે દયાળુ એવા કોઠારી સ્વામી હરજીવનદાસજી સ્વામીઓ. અને કોઈ હરિભગત રાજકોટ ગુરુકુલમાં આવ્યા હોય અને બપોરનો સમય થઈ ગયો હોય, તરત જ કોઠારી સ્વામી બહાર બેઠા હોય, પહેલો પ્રશ્ન એ પૂછે, તમે જઈમાં? ના પાડે તો હાલો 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 ભાઈ હો હાલો. કોઠારી સ્વામી રૂબરૂ જાય અને હરિભગતને થાળી પીરસી દેવો, પ્રેમથી જમાડતા અને બધી રીતે એ ખબર અંતર પૂછતા. અને ગુરુકુલનું અત્યાર સુધીનું જ્યાં સુધી સ્વામી શરીર ચાલ્યું ત્યાં સુધી એ બજારમાં જાય હરિભક્તોને, હે હોય કે ન હોય, ઘણા એવા ભક્તોને વચન આપેલા. સ્વામી એક લાભુભાઈ કેળાવાળા કહેવાય, એનો પ્રસંગ કહીએ કે કોઠારી સ્વામી દરરોજ, એને નિયમ એવું કે ગુરુકુલ માટે દરરોજ સો દોઢસો મણ કેળા આપે અને છોકરાઓને બપોરનો મેવો ધરાવે ત્યારે આપતા. અને એને લાભુભાઈએ કોઠારી સ્વામીને પ્રાર્થના કરી, સ્વામી મારે સંતાન નથી, મહારાજને પ્રાર્થના કરજો. તો એવા કોઠારી સ્વામી હરજીવનદાસ સ્વામી કે ભલે અમે મહારાજને પ્રાર્થના કરશું. અને જો કોઠારી સ્વામીના કૃપાથી એ લાભુભાઈ કેળાવાળાને પુત્રની પ્રાપ્તિ થઈ છે. આવા કોઠારી સ્વામી દયાળુ, એમને વંદન. ત્યાર પછી ગુરુકુળના સેવાભાવી એવા પુરાણી ભક્તિ પ્રકાશ દાસજી સ્વામીને કેમ ભૂલાય? એ યજ્ઞ પ્રિય કહેવાય. જ્યાં જ્યાં યજ્ઞના કામ થતા હોય, રાજકોટ, મેમનગર કે છારોડી, એ મહારાજને રાજી કરવા યજ્ઞકુંડ બનાવે અને હોમ હવન એ વિધિસર અગ્નિ, એવા યજ્ઞ પ્રિય અને એવા દયાળુ કે કોઈ હરિભગતને તકલીફ હોય તો પાઠ પોતે કરે, ભક્ત ચિંતામણીના પાઠ કરે અને યજ્ઞમાં બેસાડી અને સંકલ્પ પૂરા કરાવે. આવા પુરાણી ભક્તિપ્રકાશ દાસજી સ્વામીને વંદન. છેલ્લે જેની સાથે અમે રહ્યા છીએ, શાસ્ત્રીજી મહારાજના આજ્ઞાથી બસો બસો ગામડાઓમાં, નવા ગામોમાં સત્સંગ કરાવેલો એવા પુરાણી અક્ષર જીવનદાસજી સ્વામીને કેમ ભૂલાય? એની સાથે બસો ગામમાં ફરતા, હું પણ એની સાથે ગામડે ફરતા હો. અને કોઈ હરિભગત ન હોય એવા ગામમાં જતા, સત્સંગ કરાવતા, રાત્રે કથા વાર્તા થાય અને વ્યસન મુક્તિ, અને વ્યસન મૂકવા માટે હરિભક્તોની જે નવા મુમુક્ષુ હોય ને ભક્તો, એની લાઈન લાગ્યો અને કંઠી પહેરાવતા અને વર્તમાન ધરાવતા અને સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત કરતા આવા અક્ષરજીવનદાસ સ્વામી. અને પોતે જીવા ત્યાં સુધી એ એકટાણું જમતા અને એટલા વૈરાગ્યવાળા કે છેવટે ધામમાં ત્યાં શરીર ન ચાલ્યું ત્યાં સુધી ચાલ્યું ત્યાં સુધી પોતે સુવામાં કોથળા રાખતા, કોથળા ઉપર સૂતા. અને દરરોજનો નિયમ એમને કે સો માળા ફેરવવાની, એ સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા, એ અમે અનુભવ્યું છે. આવા પુરાણી અક્ષરજીવનદાસ સ્વામીને એને વંદન કરવું. અને બીજા પણ જે જે ગુરુકુલમાં શાસ્ત્રીજી મહારાજની સેવામાં રહ્યા છે એવા ભક્તોને, એવા સંતોને વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.